નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશના જે સતત તેરસો અઠ્ઠાણુંમો એપિસોડ અને એક હજાર ત્રણસો અઠ્ઠાણુંમાં એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે બજેટ કોને ફળ્યું, કોને નળ્યું? જી હા, કેન્દ્રીય બજેટ કોના માટે કેટલું ફાયદાકારક છે અને કોના માટે નિરાશાજનક રહ્યું, બજેટનું વિશ્લેષણ કરીશું. અને બીજો મુદ્દો છે કેમ શરૂ થયો કર્મચારીઓમાં કકળાટ? જી હા, રાજ્ય સરકારના કર્મચારીઓ અને ખાસ કરીને સચિવાલયના કર્મચારીઓમાં એક જબરજસ્ત કકળાટ અને કચવાટ આ બંને શરૂ થયું છે. કેમ થયું છે તે બીજો મુદ્દો છે, પરંતુ શરૂઆત કરીએ બજેટ કોને ફળ્યું, કોને નડ્યુંના મુદ્દાથી. દેશનું બજેટ સામાન્ય રીતે તમામ નાગરિકો ઉપર અસર કરતું હોય છે. દેશના તમામ એ નાગરિકોને, એ ઉદ્યોગપતિ હોય, વેપારી હોય, સરકારી નોકરિયાત હોય, ખાનગી નોકરિયાત હોય, ખેડૂત હોય કે મજૂર હોય, તમામને બજેટ ચોક્કસથી અસર કરે છે. અને આજે વર્ષ પચીસ છવ્વીસ એટલે કે નાણાકીય વર્ષ પચીસ છવ્વીસનું કેન્દ્રીય બજેટ કેન્દ્રીય નાણામંત્રીએ આજે લોકસભામાં રજૂ કર્યું. અને આનંદની વાત એ હતી અને કદાચ આશ્ચર્યની વાત પણ હતી કે બજેટ રજૂ કર્યા બાદ સિત્તોતેર મિનિટનું તેમનું બજેટ હતું, ત્યારબાદ કેન્દ્રીય કેબિનેટના મોટાભાગના મંત્રીઓએ નિર્મલા સીતારમણ રમણ પાસે ગયા અને તેમને શુભેચ્છા પાઠવી. આપ જોઈ શકો છો, જ્યોતિરાદિત્ય સિંધિયા ગયા, જેપી નડ્ડા પણ નજરે પડે છે. આટલું જ નહીં, ખુદ ખુદ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી પણ આપ જોઈ શકો છો, અમિતભાઈ શાહ આવી રહ્યા છે, રાજનાથસિંહ આવી રહ્યા છે અને ખુદ દેશના પ્રધાનમંત્રીએ જઈને નિર્મલા સીતારમણને શુભેચ્છા પાઠવી છે અને અભિનંદન પણ પાઠવ્યા છે. કેન્દ્રીય નાણામંત્રીએ જે સિત્તોતેર મિનિટનું ભાષણ, બજેટ ભાષણ કર્યું અને બજેટ રજૂ કર્યું, તેનાથી મારા સહિતના તમામ એ ઇન્ડિવિજ્યુઅલ કરદાતાઓ ખુશ હતા. કેવી રીતે અને કયા ફોર્મેટમાં ઇન્કમ ટેક્સની રિલેક્સેશનને લઈ અને એના સ્લેબને લઈને નાણામંત્રીએ કહ્યું તે સાંભળી લઈએ.
Which was further raised to five lakh rupees in two thousand nineteen and to seven lakh rupees in twenty twenty-three. This is reflective of our government's trust on the middle class taxpayers. I am now happy to announce that there will be no income tax payable up to income of twelve lakh rupees.
અને એટલે જ લાગ્યું કે આ મુદ્દે ચર્ચા કરવી જોઈએ. નિર્મલા સીતારામને જે જે રજૂ આજે બજેટની અંદર પ્રાવધાન કર્યા છે તેની વાત કરી લઈએ તો ઇન્કમ ટેક્સને લઈને ઘણી મોટી જાહેરાતો કરાઈ છે અને એ જાહેરાત કરદાતાઓ માટે એટલે કે ઇન્કમ ટેક્સ ભરતા જે લોકો છે તેમના માટે સુખદ હતી. અને એવું જ એલાન કર્યું છે કે બાર લાખ રૂપિયા સુધીની આવક પર કોઈ પણ ટેક્સ નહીં. એની સાથે સાથે ટેક્સના જે જે આયકરની મર્યાદા છે તે તો વધારી છે અને અલગ અલગ જે સ્લેબ હોય છે તેની અંદર પણ મોટા ફેરફાર કર્યા છે. સાથે એ પણ કહ્યું છે કે આવતા અઠવાડિયે આવકવેરા બિલ લાવવામાં આવશે. ત્રીજી વાત તેમને મુખ્યત્વે જે કરી છે તે વીમા ક્ષેત્રમાં સો ટકા વિદેશી રોકાણ, ખેડૂતો માટે પીએમ ધન ધાન્ય કૃષિ યોજના, કિસાન ક્રેડિટ કાર્ડમાં લોન મર્યાદા હવે પાંચ લાખ રૂપિયાની, આઈઆઈટીમાં છ હજાર પાંચસો બેઠકો, મેડિકલની દસ હજાર બેઠકો વધશે, યુડીએએન યોજનાનું એકસો વીસ શહેરોમાં વિસ્તરણ થશે, જીવન રક્ષક દવાઓ જે છત્રીસ અલગ અલગ પ્રકારની દવાઓ છે તેના ઉપર કસ્ટમ ડ્યુટી નાબૂદ કરવાની વાત કરી છે, સ્ટાર્ટઅપ માટે દસ હજાર કરોડનું ફંડ ફાળવ્યું છે, વરિષ્ઠ નાગરિકો માટે વ્યાજની આવક પણ બમણી છૂટ આપવાનું બજેટમાં જાહેરાત થઈ છે. આજે બજેટ રજૂ કરાયું છે. બજેટ રજૂ કરાયા બાદ સ્વાભાવિક રીતે શાસક પક્ષ અને એનડીએના ઘટક દળો જેટલા પણ છે એ તમામ પક્ષોએ પ્રતિક્રિયા આપી બજેટને વધાવ્યું છે. તો કોંગ્રેસ તરફથી રાજ્યસભાના સભ્ય અને પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે આરોપ લગાવ્યા છે કે આ બજેટ ગુજરાત માટે ફાયદાકારક નથી નથી રહ્યું, ગુજરાતને અન્યાય થયો છે. એટલું જ નહીં, ઇન્કમ ટેક્સ જે બાર લાખ સુધી નહીં ભરવો પડે તેવું જે ફાઇનાન્સ મિનિસ્ટરે કહ્યું છે તે વાત ભ્રામક છે. આખા બજેટને સમજીશું, ચર્ચાની શરૂઆત પણ કરીશું, પણ એ પહેલાં શક્તિસિંહ ગોહિલે શું કહ્યું તે જાણી લઈએ.
એક ગુજરાતી તરીકે મને પણ અપેક્ષા હતી ને તમામ ગુજરાતીઓને અપેક્ષા હતી, પરંતુ આપણા માટે કશું જ નથી. હા, બિહારની ચૂંટણી આવે છે એટલે ત્યાં મખાના માટે મખાના બોર્ડ, પટનાના એરપોર્ટથી લઈને વારંવાર બિહાર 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 આવ્યું છે, પરંતુ ગુજરાતમાં આપણો હીરા ઉદ્યોગ, અનેક લોકોને રોજી આપતો ઉદ્યોગ એ મુશ્કેલીમાં છે. એને મદદ કરવા માટેની કોઈ નક્કર વાત નથી.
ટેક્સટાઇલ ઉદ્યોગ પણ આપણો, જેના ઉપર અનેક લોકો સુરતમાં નિભાય છે, નાયલોન યાર્ન મોંઘું થાય એવી પરિસ્થિતિ છે, આના વિશે કોઈ વાત તો કોઈ વાત નથી. એશિયાનું સૌથી મોટું શિપ બ્રેકિંગ યાર્ડ આપણા અલંગમાં, એના માટેની કોઈ સ્પેસિફિક વાત નથી. શિપ બિલ્ડિંગની વાત કરવામાં આવી છે, શિપ બ્રેકિંગ ઉદ્યોગ માટે નહીં, અને બિલ્ડિંગ માટે પણ નક્કર રીતે જોઈએ તો કોઈ વસ્તુ નથી. એક ચડી ધડીને કહેવામાં આવે છે કે બાર લાખ રૂપિયા સુધી આવક થશે તો ટેક્સ માફ થઈ જશે, એક રૂપિયો નહીં. આ વાત સદંતર ખોટી છે. હકીકત જો નાણામંત્રીશ્રીની સ્પીચ સાંભળીએ તો આ આવક સુધી બાર લાખ સુધી કે સોળ લાખ સુધી આવકવાળા વ્યક્તિઓને ઇન્કમ ટેક્સમાંથી મુક્તિ નથી. નાણામંત્રીશ્રીએ કહ્યું કે બાર લાખ સુધી કે સોળ લાખ સુધીના આવકવાળાને ટેક્સ નહીં ભરવો પડે, પરંતુ કરીને એમણે એક વાત કરી દીધી કે ઇન્કમ ટેક્સના કાયદામાં એકત્રીસ એમેન્ડમેન્ટ હું અઠવાડિયામાં લઈને આવીશ, અઠવાડિયા પછી લઈને આવીશ, આવતા વીકમાં લાવીશ. એનો અર્થ શું થયો કે અત્યારે બધા ઢોલ પીટે કે બધું મફત થઈ ગયું, બાર લાખ કમાઓ, સોળ લાખ કમાઓ, ઇન્કમ ટેક્સ ગયો. પણ ભાઈ એવું નથી. નાણામંત્રીશ્રીની સ્પીચમાં જ એમણે કહ્યું છે કે હું ઇન્કમ ટેક્સ એક્ટમાં એમેન્ડમેન્ટ લાવીશ, એ આ વસ્તુઓને લાગુ પડશે. એટલે સરવાળે જ્યારે સુધારાઓ આવે ત્યારે જોઈશું તો ખબર પડશે કે ખરા અર્થમાં જો આપવું જ તો તો સીધું કહી દેવું હતું ને કે કોઈ શરત નહીં, બાર લાખ કમાણા ઇન્કમ ટેક્સ ભરવાની જરૂર નથી. પણ એવું નથી કહ્યું. દિલ્હીની ચૂંટણી આવે છે ને, મધ્યમ વર્ગ છે, એટલે હવે પેલું કાયદા સુધારાને ટર્મ્સ એન્ડ કન્ડિશન અઠવાડિયા પછી લાવશે.
હિમાંશુ પટેલ જોડાયા છે, ડૉક્ટર અનિલ પટેલ ભારતીય જનતા પક્ષના નેતા જોડાયા છે અને જયદેવસિંહ ચુડાસમા માર્કેટ એક્સપર્ટ પણ છે અને અર્થશાસ્ત્રી પણ છે. હિમાંશુભાઈ, અમે લોકો તો ખુશ થઈ ગયા, એકદમ પ્રમાણિકતાથી કહું તો. મેં તો ઘેર ફોન કરીને બી કહી દીધું કે આપણા ખાસા એવા પૈસા બચી ગયા. દર વખતે ચિંતા કરતા હતા, દર વર્ષે દર બજેટે હું આજ કહેતો હતો કે ભાઈ અમે નોકરિયાત માણસ મરી જઈએ છીએ. આટલું બધું રિલેક્સેશન આપ્યું તો શક્તિભાઈ કેમ એમ કહે છે કે આ બધું ભ્રામક છે?
ચોક્કસ, જે પ્રમાણે વાત કરી કે બાર લાખનું જે બાર લાખ સુધી કોઈ ટેક્સ નહીં, પણ સાથે સાથે બે વસ્તુ એની અંદર કન્ડિશન પણ હતી કે શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન અને લોંગ ટર્મ કેપિટલ ગેઇન આ જે સ્પેશિયલ સ્પેશિયલ ટેક્સની કેટેગરીમાં આવે છે એ આમાં સામેલ નહીં થાય. એટલે ધારો કે તમે શેર્સનો કોઈ નફો થયેલો હોય શેર માર્કેટમાં કે એનો, એ આ બાર લાખમાં લિમિટમાં નહીં આવે. બીજું કે આ બાર લાખની એ લિમિટની ઓરિજિનલ બેઝિક એક્ઝમ્પશન લિમિટ નથી. બાર લાખ ઉપર એક રૂપિયો પણ તમારે થયો એટલે સીધું તમારે ચાર લાખની બેઝિક એક્ઝમ્પશન લિમિટ ઉપર આવી જવાનું અને એ પ્રમાણે ચાર લાખ ઉપર તમારે ટેક્સની કેલ્ક્યુલેશન્સ કરવાનું.
એટલે બાર લાખ સુધી, અત્યારે જેમ જે સાત લાખ સુધીનું હતું જે નવા ટેક્સ રિજીમ, અને આ પણ પાછું નવા ટેક્સ રિજીમ માટે જ છે. એટલે સરકાર એક એની એક મેલી મંછા છે કે આજે જે સોશિયલ સિક્યુરિટી સ્કીમ યુએસએન અને બધા દેશોમાં છે, અહીંયા આપણે એના માટે શું થતું હતું કે લોકો રોકાણ પોતાના કરે અને રોકાણના બેનિફિટ મળતા હતા, એ જે જૂના ટેક્સ રિજીમમાં મળતા હતા, એલઆઈસીમાં, મેડિક્લેમમાં, પીપીએફમાં બધામાં, એ બધાને ના પ્રોત્સાહન આપીને નવી ટેક્સ રિજીમમાં લોકો જાય એટલે સ્પેન્ડિંગ ઇકોનોમી કરે, આજે લોકોના કોઈ ખર્ચ, લોકો કોઈ સેવિંગ્સ જ ના કરે, એ રીતની એમણે એક નીતિ બનાવેલી છે. એટલે નવી ટેક્સ રિજીમને ફાયદો કરાવવા માટે બાર લાખ સુધી એમણે જે સાત લાખની લિમિટ હતી એ બાર લાખ સુધી કરી, પણ બાર લાખ ઉપર એક રૂપિયો પણ જાય એટલે તમારે સીધું ચાર લાખનું ડિડક્શન જ આવે. કોંગ્રેસ વખતે બે લાખનું ડિડક્શન હતું જે બેઝિક એક્ઝમ્પશનની લિમિટ, એ વધારીને હજુ આ લોકોએ ચાર લાખ કર્યું છે. કોંગ્રેસે જ્યારે યુપીએ વન યુપીએ વન અને યુપીએ ટુ હતી ત્યારે શરૂઆતમાં બે હજાર ચારમાં પચાસ હજારની જ standard deduction standard exemption limit હતી, એની વધારીને બે લાખ કરેલી હતી. અને ટેક્સ રેટ જે છે જે અઢી લાખ ઉપર ત્રીસ ટકા લેખે થતા હતા, એના સીધા દસ લાખ ઉપર ત્રીસ ટકા કરેલા, એટલે અઢી લાખના દસ લાખ એટલે ચાર ટાઈમ્સ જે ઇન્કમ વધારી લેતી. જ્યારે અત્યારે દસ લાખના ત્રીસ ટકા તમે દસ લાખના જે દસ લાખ ઉપર ત્રીસ ટકા હતા એના વધારીને સોરી પંદર લાખ ઉપર ત્રીસ ટકા હતા એના વધારીને ચોવીસ લાખ ઉપર ત્રીસ ટકા કર્યા છે. એટલે ઓરિજિનલ જ્યારે ગયા વર્ષે દસ લાખ ઉપર ત્રીસ ટકા કરેલા હતા, એના આગલા વર્ષે દસ લાખ ઉપર, એટલે N D A government second term Modi ટુની આવી ત્યારે દસ લાખના સીધા ચોવીસ લાખ ઉપર ત્રીસ ટકા કરે, એટલે માત્ર two point one point five percent જ ટાઈમ્સ એની ઇન્કમ ઉપર જે ત્રીસ ટકાનો હાયર બ્રેકેટ છે એને, એટલે હાયર સ્લેબવાળાને કોઈ બેનિફિટ એવો નથી કરાયો કે લોઅર સ્લેબવાળાને કોઈ કોઈ બેનિફિટ નથી કરાયો.
જી જી
એટલે આ જે ગણતરીવાળી જે વાતો છે ને એ ખાલી એક એક જ છે કે સરકાર કોઈ આજે બર્ડન લેવા નથી માગતી કે આજે કોઈને સાઠ વર્ષ પછી હું શું આપું, આજે કોઈ બેનિફિટ આપું, કઈ ટેક્સના હેલ્થના ફોર્મમાં કોઈ બેનિફિટ આપું, હેલ્થ ટેક્સના ફોર્મમાં, સોશિયલ સિક્યુરિટીમાં કોઈ બેનિફિટ આપું કે જેથી કરીને સાઠ વર્ષ પછી કોઈ જ્યારે જ્યારે એને અનએમ્પ્લોય જ્યારે એની રોજગારી પતી જાય ત્યારે એને કોઈ આવકના સાધનો ના રહે, એ રીતની અત્યારે આ ગવર્મેન્ટની આ સ્કીમ આવેલી છે.
જી જી અનિલભાઈ, આપે હિમાંશુભાઈને સાંભળ્યા હશે. જો અમે તો ફાઇનાન્સ મિનિસ્ટર સાંભળ્યા ને ત્યારથી ખુશખુશાલ હતા, પણ આ શક્તિભાઈની બાઇટ આવીને હિમાંશુભાઈએ જે ગણિત ગણાવ્યું ને ત્યારથી તક ટેન્શનમાં બી આવી ગયા. મને એટલું દેશી વાત, ઇન્કમ ટેક્સ પરથી પહેલાં વાત કરી લઈએ. મને દેશી ગણિત ગણાવો, હું જે ગયા વર્ષે ટેક્સ ભરતો હતો એટલા જ પગારમાં હવે આવતા વર્ષે મારે ઇન્કમ ટેક્સ ભરવાનું થશે કે ઓછો ભરવો પડશે? આટલું સમજાય તો બસ.
રોનકભાઈ, જે પ્રકારે આજે ઐતિહાસિક નિર્ણય ઇન્કમ ટેક્સના સંદર્ભમાં ડિક્લેર થયો છે, બાર લાખ રૂપિયાની જેની આવક છે એ બાર લાખ રૂપિયાની આવક સુધી એક પૈસાનો ટેક્સ ભરવાનો નથી. રોનકભાઈ, તમારી બાર લાખની અંદર છે અથવા તો એક્ઝેક્ટ બાર લાખ છે તો તમારો ટેક્સ ઇન્કમ ટેક્સ ઝીરો છે. મારી પણ એટલી ટેક્સની જો આવક છે તો ઇન્કમ ટેક્સ ઝીરો છે. સિનિયર સિટીઝનના પણ લાભ છે. બીજું, કે જે નોકરિયાત વર્ગ છે એ નોકરિયાત નોકરિયાત વર્ગને પચાસ હજારના બદલે પંચોતેર હજારનું સ્ટાન્ડર્ડ ડિડક્શન છે. એટલે રોનકભાઈ, તમારે તો બાર લાખ પંચોતેર હજાર સુધી ટેક્સ તમારો ઝીરો છે. જે રીતે બે હજાર ચૌદ વખતે અઢી લાખ ઉપર આ પ્રકારની છૂટછાટ હતી, એની વધારીને મધ્યમ વર્ગ માટે, નીચલો મધ્યમ વર્ગને ઉપલા મધ્યમ વર્ગ માટે પાંચ લાખ કરી, બે હજાર ત્રેવીસમાં સાત લાખ કરી હતી.
જી
એ આજે સરકારે ઐતિહાસિક રીતે પાંચ લાખનો જમ્પ માર્યો છે. અને રોનકભાઈ, આનો ફાયદો એ થયો છે કે મધ્યમ વર્ગને જે રીતે ડિસ્પોઝેબલ ઇન્કમ એના હાથમાં આવવાની છે, એટી થાઉઝન્ડ રૂપીસ બાર લાખ સુધીની આવકવાળાને મળવાની છે અને સરકારનું રેવન્યુ એક લાખ દસ હજાર કરોડ કરતાં વધારે પણ ઓછું થવાનું છે.
જી
જુદા જુદા સેક્ટર્સ ઓફ the society જે છે એને કઈ કઈ રીતે એના લાભ આપવા, જેમાં ક્યાંક ને ક્યાંક ભૂતકાળમાં કદાચ કે થોડા લાભ ઓછા મળ્યા હોય અથવા તો જ્યાં આગળ ડિમાન્ડ પણ જુદા જુદા પ્રકારની આવતી હોય, તો એ પ્રકારે બધા જ વર્ગને એક પ્રકારનો લાભ આપવો, ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં બૂસ્ટ કરવી, કેન્દ્ર અને રાજ્યનું જે ફેડરલ સ્ટ્રક્ચર છે એને તમે જો સૌથી વધારે સન્માન જો કોઈ આપતું હોય તો નરેન્દ્રભાઈની એનડીએની સરકાર છે.
જી ડૉક્ટર સાહેબ. જી જી
અને એવા ઘણા પ્રોજેક્ટ છે, હું કદાચ આપણી પાસે સમય ઓછો છે એટલે ડિટેલમાં નહીં જઉં, એવા ઘણા પ્રોજેક્ટ છે કે જેમાં પીપીપી ધોરણે ત્રણ ત્રણ વર્ષ, પાંચ પાંચ વર્ષ અને પચાસ વર્ષ સુધી ઇન્ટરેસ્ટ ફ્રી લોન કેન્દ્ર સરકાર આપશે.
જી જી ડૉક્ટર ડૉક્ટર સાહેબ, ફરી એકવાર આપની પાસે હું આવીશ, એ પોલિટિકલ મુદ્દા ઉપર ફરી એકવાર આવીશ, પણ ચુડાસમા સાહેબ પાસે જઉં. ચુડાસમા સાહેબ, જુઓ, બંને રાજનેતા આપણે ગણિતમાં કાચા. મને એટલી પાક્કી ખબર છે, ઘેર જઈશ ને એટલે ધર્મપત્ની ચોખ્ખું કહે છે, દર વખતે ડંફાસ મારે છે, આટલો પગાર વધ્યો ને આટલું, પણ પેસ્લીપ જ્યારે આવે ને એટલે બધું કપાઈને આવે. આજે ખુશખુશાલ હશે ભાઈ, બાર લાખ ઉપરવાળાને આટલું કપાય, આટલી રાહત, આટલાથી આટલા સ્લેબ. એક્ઝેક્ટ મારે સરળ ભાષામાં સમજવું છે, કોને કયા ટેક્સ પેયરને કેટલો ફાયદો થશે ઇન્કમ ટેક્સનો અને થશે કે નહીં થાય?
બિલકુલ બિલકુલ, જે રીતે હિમાંશુભાઈ અને અનિલભાઈએ ચર્ચા કરી તો અનિલભાઈ સાથે મારી સંપૂર્ણ સહમતિ છે. અને ન્યૂ રિજીમમાં જે પણ કરદાતાની આવક બાર લાખ રૂપિયા સુધીની હશે તો તેની આવક હંડ્રેડ પર્સન્ટ ટેક્સ ફ્રી ગણાશે, કારણ કે સ્ટાન્ડર્ડ ડિડક્શનના ભાગરૂપે પંચોતેર હજાર રૂપિયા સુધીનું જે ડિડક્શન મળે ત્યાર પછી બાર હજાર બાર લાખની આવક ઉપર કોઈ પણ જાતનો ટેક્સ ભરવાનો થતો નથી. અને આ જે ન્યૂ રિજીમની વાત છે તે આજથી ત્રણ વર્ષ પહેલાં મૂકવામાં આવી હતી અને ત્યારે ત્યારે અગાઉમાં ન્યૂ રિજીમમાં સાત લાખ રૂપિયા સુધીની આવક પર કોઈ પણ જાતનો ટેક્સ નહોતો. અને જે ઓલ્ડ રિજીમ છે તો તેમાં જે જે કોઈ પણ કરદાતા હોય તો તેને એટીસી અંતર્ગત, એટીસીસીડી અંતર્ગત ટેક્સ બેનિફિટ મળતા હતા. તો ન્યૂ રિજીમમાં કોઈપણ જાતનો ટેક્સ બેનિફિટ નહીં મળે.
અને જે રીતે સરકાર આગળ વધી રહી છે તે જોતાં એવું લાગી રહ્યું છે કે સરકારની ઈચ્છા એવી છે કે ક્રમશઃ ધીરે ધીરે ઓલ્ડ રિજીમમાંથી કરદાતાઓ જતા રહે અને મોટાભાગના કરદાતાઓ ન્યૂ રિજીમમાં જોડાઈ જાય તે રીતની તેમની ઈચ્છા હોય તેવું લાગી રહ્યું છે. આગળ જતાં, સમય જતાં હજી પણ ન્યૂ રિજીમ છે તેને વધારે લ્યુક્રેટિવ બનાવવામાં આવે તેવા પ્રબળ સંકેતો છે. તો હું તેને લઈને કહીશ કે અપ ટુ બાર લાખ સુધીની જેની પણ ઇન્કમ હશે તેના પર કોઈપણ જાતનો ટેક્સ ન ભરવો પડે તેવી સ્થિતિ હાલ હાલમાં આજના બજેટમાં જોવા મળી રહી છે. પણ બાર લાખ ઉપરની તમારી આવક હોય તો ફરીથી પાછા તમે એની એ સ્થિતિમાં આવી જાઓ તેવી પણ એક સિચ્યુએશન છે.
તો પછી એનો મતલબ એ થયો, જો એક તો મોંઘવારી આવી ને એટલે બાર લાખની કિંમત ડોલરના પરિપ્રેક્ષમાં ગણીએ તો કેટલી ઘટી ગઈ આપણે જાણીએ છીએ. વધી ખરી, સાઈઝ મોટી દેખાય, અને બાર લાખ પગાર હવે લાખ રૂપિયા તો અમદાવાદ જેવા શહેરમાં કેટલું ચાલે આપણે જાણીએ સાહેબ. આ સંજોગોમાં બાર લાખથી ઉપરનો કોઈનો પગાર હોય વાર્ષિક, પંદર લાખ હોય, વીસ લાખ હોય, પચીસ લાખ હોય કે ત્રીસ લાખનું પેકેજ હોય, તો એને ઓલ્ડ રિજીમમાંથી બહાર નીકળી જવું જોઈએ કે પછી ન્યૂ ન્યૂ રેઝિમમાં આવવું જોઈએ કે ના આવવું જોઈએ? એને ફાયદો નુકસાન શામાં?
બિલકુલ, અત્યારે તો સરકારનું સંપૂર્ણ ફોકસ એવું જ છે કે મોટાભાગના કરદાતાઓ ધીરે ધીરે ન્યૂ રિજીમમાં જ જોડાઈ જાય અને ઓલ્ડ રિજીમને આપોઆપ મૃતપ્રાય અવસ્થામાં છોડી દેવામાં આવે, કારણ કે તેના ઉપર કોઈ જ પ્રકારની રાહતો સરકાર દ્વારા આપવામાં પણ નથી આવતી અને ધીરે ધીરે ન્યૂ રિજીમને જ લ્યુક્રેટિવ બનાવવામાં આવશે. પણ હાલનું જે પરિસ્થિતિ છે તેમાં એવું કહી શકાય કે કોઈ પણ કરદાતાની આવક સાત લાખ હોય, દસ લાખ હોય કે બાર લાખ હોય તો તેમને ન્યૂ રિજીમમાં જ ફાયદો છે અને ઓલ્ડ રિજીમમાં તેમને ન જવું જોઈએ. અને હાલમાં તો ન્યૂ રિજીમ છે તેના ઉપર જ કરદાતાઓએ ફોકસ આપવું જોઈએ.
પણ બાર લાખ ઉપર હોય સાહેબ, મારો સવાલ આ જ હતો, બાર લાખ ઉપર જે વ્યક્તિ હોય એને કોઈ ફાયદો છે કે નહીં?
બાર લાખ ઉપરના કરદાતાઓને કોઈ પણ જાતનો ફાયદો નથી. એક જ લાઇનમાં હું આ જવાબ આપું છું.
અચ્છા, બીજી વાત, આ શક્તિભાઈ એમ કહેતા હતા કે બધું ભ્રામક છે, પેલું ઇન્કમ ટેક્સ બિલ આવશે એની અંદર ટર્મ્સ એન્ડ કન્ડિશન આવી જશે. તમને લાગે છે, આપનો અનુભવ શું કહે છે, ખરેખર ટર્મ્સ એન્ડ કન્ડિશન આવવાની છે?
શક્તિભાઈ અને હિમાંશુભાઈને હું કહીશ કે તેમને જો મુદ્દા જોઈતા હોય ને તો એવું કહી શકાય કે નરેન્દ્રભાઈ મોદીના અગિયાર વર્ષના શાસનમાં આ અગિયારમું બજેટ છે. ત્રણ બજેટ છે તે સ્વર્ગસ્થ અરુણ જેટલીજીએ આપ્યા હતા અને આઠ બજેટ છે તે નિર્મલા સીતારમણજીએ આપ્યા. તો અગિયારે અગિયાર બજેટ છે તેમાં કોઈ યુનિક યુનિકનેસ જોવા નથી મળતી, કારણ કે નરેન્દ્રભાઈ મોદી જ્યારે સત્તામાં આવ્યા આવ્યા તેની પહેલાં જે તેમના જે વાયદાઓ હતા તેમાં એમનો પ્રથમ વાયદો એવો હતો કે અમે શાસનમાં આવીશું તો મિનિમમ ગવર્મેન્ટ અને મેક્સિમમ ગવર્નન્સ રહેશે. મતલબ કે ગવર્મેન્ટનો દરેક જગ્યાએ જે હસ્તક્ષેપ છે તે ક્રમશઃ ધીરે ધીરે ઓછો થઈ જશે અને લોકોને અમે એક સારું સુશાસન આપીશું. પણ તમે આજે જુઓ કે નરેન્દ્રભાઈ મોદીના અગિયાર અગિયાર વર્ષના શાસનમાં જે ઇન્સ્પેક્ટર રાજ હતું તે ઘટ્યું નથી પણ વધ્યું છે. અને ઇન્કમ ટેક્સના જે લેયર છે, અનિલભાઈએ વાત કરી કે સરળ સરલીકરણ, તો સરલીકરણ નથી, ઉલટાનું હાર્ડ થતું જાય છે.
જી
હું તમને કહીશ કે હાઈલી એજ્યુકેટેડ પર્સનને પણ ટેક્સ રિટર્ન ફાઇલ કરવું હોય તો કેટલાય હર્ડલ્સ છે, કેટલી અડચણો છે અને ત્યારબાદ તે કરી શકે છે.
જી
જીએસટીનું પણ જે ટેક્સનું જે લેયર છે તે પણ ખૂબ જ હાર્ડ છે અને કોઈ પણ સામાન્યથી નાના માણસને બિઝનેસમાં પ્રવેશ કરવો હોય તો તે પણ ખૂબ જ હાર્ડ છે.
જી જી સર
તો આ જે પ્રક્રિયા છે તેને ધીમે ધીમે સરળ બનાવવી પડે.
જી. અનિલભાઈ, આ ચુડાસમા સાહેબે મારા ચહેરા ઉપરની રોનક છીનવી લીધી.
જી
હું તો ખુશખુશાલ હતો, બહુ ખુશ થયેલો કે મારી જો આટલી મહેનત પછી એટલી તો ભગવાનની દયાથી બાર લાખ ઉપરના સ્લેબમાં તો હું આવું છું, બાર લાખ ઉપર તો હું આવું છું, બરાબર.
ના ના હું નહીં, હું ચુડાસમા
હું ખુશખુશાલ હતો, ઘેર ફોન બી કરી દીધો, સાચું કહું તો કે હવે ઇન્કમ ટેક્સ ઓછો ભરજે ભાઈ, ઓછો ભરાશે.
નહીં, જો
એનો મતલબ આ તો થયું કે અમે તો છેતરાઈએ ના, અમે છેતરાઈએ ના.
નહીં, તમે તમે ઘેર ફોન કરી દો, ખુશ ખુશ રહો.
જુઓ તમને કહું કે જો કોઈ ફાયદો ના થવાનો તો અમને અમારા બજેટ જોડે શું લેવા દેવા કહો.
નહીં કહું ચુડાસમા, રોનકભાઈ, ચુડાસમા સાહેબની વાત સાથે હું એક બે વસ્તુ એડ કરવા જઉં છું. એ આર્થિક વિશ્લેષક છે, એમનું સન્માન પણ કરું છું. એક તો ગઈ વખતે જે ઇન્કમટેક્સના રિટર્ન ફાઇલ થયા હતા એમાંથી સાત કરોડ સાત લાખ લોકો એ બાર લાખની નીચેની ઇન્કમવાળા છે, એટલે સાત કરોડ સાત લાખ લોકોનો તો હંડ્રેડ પર્સન્ટ ફાયદો થવાનો છે. બીજું, નિર્મલાજીએ જે કીધું કે હું આવનારા સમયમાં ટેક્સ આ ઇન્કમ ટેક્સનું બિલ આપીશ, તો એની પાછળનો હેતુ એ છે કે ઇન્કમ ટેક્સના કાયદાઓમાં જે એની વાક્ય રચનાઓને જે છે ભલભલા ઇન્કમટેક્સ નિષ્ણાતો પણ એમાં ગોથા ખાય અને એમાં વાંચતા વાંચતા આગળ જાઓ એટલે પછી રેફરન્સ પાના નંબર ફલાણું, સેક્શન નંબર સો, એટલે આ જે કાયદા છે એની આંટીઘૂંટી સામાન્ય માણસ પણ, તમે કહો હું પણ વાંચીએ તો આપણને સરળતાથી સમજ પડે એ પ્રકારના બિલમાં ફેરફારો કરવાનો પ્લાન છે. એમાં એવું કંઈ આ જે આજે જાહેરાત થઈ છે એમાં પાછલા બાયણે કશું લેવાવાળો વિષય નથી. અને આપ નિશ્ચિત રહો કે બાર લાખ સુધી ઝીરો ટેક્સ છે અને પછી જેમ આપણે દર વખતે જેમ હોય છે કે એની ઉપરની જે ઇન્કમ હોય એમાં જુદા જુદા સ્લેબ પ્રમાણે ટેક્સ હોય છે.
જી
અને તમે ગયા વર્ષે જે ટેક્સ ભર્યો છે એના કરતાં તમારી ભલે ભગવાનને કરે તમારી ચોવીસ લાખ ઇન્કમ હોય કે ત્રીસ લાખ પાંત્રીસ લાખ ઇન્કમ હોય, પણ તમે ગયા વખતે જે ટેક્સ ભર્યો છે એના કરતાં હંડ્રેડ પર્સન્ટ તમને રાહત થવાની છે.
જી.
ખુશ થઈને જાઓ, ભાભીને ઘેર જઈને મીઠાઈ પણ ખવડાવો.
ખેર મીઠાઈ બહુ મોંઘી થઈ ગઈ છે, સેકન્ડની મોંઘવારી એટલી છે. પણ ડૉક્ટર સાહેબ, શક્તિભાઈનું કહેવું એમ છે કે જો બિહારમાં ઇલેક્શન આવવાનું એટલે બિહારનું બહુ બધું આપી દીધું, દિલ્હીમાં બધા કર્મચારીઓ એટલે કર્મચારીઓનો ખુશખુશાલ કરી દીધા, ગુજરાતને કશું ના મળ્યું. એ તો હકીકત છે કે ડાયમંડ ઉદ્યોગમાં જબરજસ્ત મંદી છે. ડાયમંડ ઉદ્યોગ અને રિયલ ડાયમંડનો ઉદ્યોગ જે નેચરલ ડાયમંડ છે એ મૃતપ્રાય છે. બહુ બધી અપેક્ષાઓ હતી, બહુ બધી અપેક્ષાઓ હતી, પણ એવું કશું થયું નહીં આ ઉદ્યોગ માટે, એ પણ તો હકીકત છે.
રોનકભાઈ, આ બજેટ કેન્દ્રનું બજેટ હતું, તો સ્વાભાવિક છે કે આખા દેશના જુદા જુદા રાજ્યો માટેની યોજનાઓ હોય. હું તમને એક દાખલો આપું કે ગુજરાતનો આટલો મોટો દરિયા કિનારો છે, બરાબર છે? તો જે મરીન સેક્ટર છે એને ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો દરજ્જો આપવો, મરીન એક્સપોર્ટ વધારવું, તો એ ગુજરાતના દરિયા કિનારોના જે મત્સ્યપાલન સાથે જોડાયેલા છે એને લાભ થવાનો છે. મને લાગે છે કે જ્યારે કેન્દ્રનું બજેટ આવે છે ત્યારે એને સર્વગ્રાહી રીતે આખા દેશને, ધારો કે યુરિયાની
જી
જે કહેવાય કે ડિમાન્ડના પ્રમાણમાં સપ્લાય ઓછો છે, તો નોર્થ ઇસ્ટના જે ચાર કારખાના યુરિયા પ્રોડક્શન માટે બંધ થઈ ગયા હતા એને રીઓપન કરીને ત્યાં યુરિયાનું પ્રોડક્શન થવાનું છે.
જી જી ડૉક્ટર સાહેબ,
આસામમાં રોનકભાઈ એક પોઈન્ટ સાડત્રીસ લાખ મેટ્રિક ટન યુરિયાનું પ્રોડક્શન થાય એ પ્રકારનો પ્રોજેક્ટ ચાલુ થવાનો છે.
જી બિલકુલ, જી જી
તો દેશના બધા જ કિસાનો હોય, ગીગ વર્કર હોય, સામાન્ય માણસો હોય, એ બધા જ માટે આમાં લાભ છે.
જી ડૉક્ટર સાહેબ, જી બિલકુલ. ખેર, યુરિયાની વાત કરી ત્યારે ચુડાસમા સાહેબ આપની પાસેથી જાણવું છે, આપણને તો એમાં જ રસ છે, ગમે ત્યાં ઉત્પાદન થાય, યુરિયા સમયસર મળે, સસ્તું મળે. ચુડાસમા સાહેબ, આ બજેટ ખેતી માટે કેવું છે, ખેડૂતો માટે કેવું છે? અને સેકન્ડ થિંગ, જે કોંગ્રેસનો આરોપ છે કે બિહારમાં ચૂંટણી છે એટલે બિહારલક્ષી દિલ્હીની ચૂંટણી, આ બંનેને ધ્યાનમાં રાખીને બજેટના પ્રાવધાન કરવામાં આવે છે, આપ શું માનો છો, આપનું આકલન શું કહે છે?
બિલકુલ, ખેડૂતો માટે પણ ઘણી બધી જોગવાઈઓ અને જાહેરાતો કરવામાં આવી છે, પણ હું ઓવરઓલ બજેટને હું તમને સરખાવું ને તો હું કહીશ કે કદાચ બે હજાર પાંત્રીસમાં આપણે અનિલભાઈ, હિમાંશુભાઈ ને તમે ક્યાંક આપણે કોઈ પ્રસંગોપાત ભેગા થયા હઈશું ત્યારે આપણે એવી વાતો કરતા હઈશું કે નિર્મલા સીતારામનજીને એક બેટિંગ પીચ, મતલબ કે એક સારી પીચ હતી કે જ્યાં સ્કોર સારો કરી શકે તેવી સ્થિતિ મળી હતી અને છતાં પણ ઓછા સ્કોરમાં એ આઉટ થઈ જતા હતા. તો આ બજેટ છે તેમાં એવું જ છે કે તેઓ હજુ ઘણું બધું કરી શકત, પ્રજાની બી ઘણી બધી અપેક્ષાઓ હતી, પણ મોટાભાગે જોવા જાઓ તો છેલ્લા ત્રણ ચાર બજેટનું એક્સટેન્શન હોય તે ટાઈપનું જ આ બજેટ ગણી શકાય.
જી
કોઈ પણ યુનિક વાત કે કોઈ નવી વાત એટલી બધી એમાં જોવા નથી મળી.
જી અચ્છા, મધ્યમ વર્ગ માટે આ બજેટ મધ્યમ રહ્યું કે સારું રહ્યું કે પછી હતું એવું ને એવું?
બિલકુલ, મધ્યમ વર્ગ અને ઉચ્ચ મધ્યમ વર્ગની વાત કરવા જઈએ તો ભાજપની એ વર્ષોથી હાર્ડકોર બેંક, વોટ બેંક ગણી શકાય, કારણ કે મધ્યમ વર્ગીય પરિવારો છે તે હંમેશા ભાજપની સાથે તો જોડાયેલા જ છે, પણ ભાજપના પ્રચારક તરીકે પણ મધ્યમ વર્ગીય પરિવારો રહ્યા છે. અને છતાં પણ છેલ્લા નવ દસ વર્ષથી જોવા જઈએ તો મધ્યમ વર્ગીય પરિવારોને કોઈ એવી મોટી રાહત નથી મળી.
જી
પણ આજના આજની જો વાત કરવા જઈએ તો ન્યૂ રિજીમ અંતર્ગત જે બાર લાખ રૂપિયાની રાહત મળી છે તે મધ્યમ વર્ગીય પરિવારો માટે એક સારી વાત જ ગણી શકાય અને તેમના હાથમાં કદાચ પૈસા જોવા મળશે તો તે તેનું જ એક પોઝિટિવ રિફ્લેક્શન આજે સેક્ટર વાઇઝ જોવા જઈએ તો સ્ટોક માર્કેટમાં F M C G sector, consumer durable sector, automobile અને રિયલ એસ્ટેટ, આ ચાર સેક્ટરની કંપનીઓમાં જોવા મળ્યું હતું અને આ ચારે ચાર સેક્ટરની કંપનીઓ આજે લગભગ ચારથી ચાર પાંચ ટકાના વધારા સાથે ક્લોઝ થઈ છે.
જી ડૉક્ટર સાહેબ આપનો પણ આભાર, ચુડાસમા સાહેબ આપનો પણ આભાર. ખેર ફરી એકવાર કહીશ, બજેટ મધ્યમ વર્ગ માટે આશીર્વાદરૂપ છે તેવી આખો દિવસ ચર્ચા ચાલી છે. બાર લાખ સુધીની આવકવાળાને ઇન્કમટેક્સનો ચોક્કસથી ફાયદો મળતો નજરે પડે છે, પરંતુ એક્સપર્ટ જે કહી રહ્યા છે એ ચોક્કસથી બાર લાખથી વધુ આવકવાળા હશે એમના માટે કોઈ મોટી આશા લઈને નથી આવ્યું. હકીકત એ છે કે આ મુદ્દે એક અઠવાડિયું રાહ જોવી જરૂરી છે અને ત્યારબાદ જે બિલ મુકાય અને એમાં જે પણ થાય અથવા તો આખી ક્લિયરિટી થાય અને સીએ જે કે એ સમજવું જરૂરી છે, ત્યારે ખબર પડશે કે આપણા ખિસ્સામાં કંઈક બચ્યું કે પછી ગયા ફાઇનાન્શિયલ યરના જેવું જ આવતા ફાઇનાન્શિયલ યરે હશે. અને સ્વાભાવિક રીતે જ બજેટની ચિંતા સૌથી વધુ મધ્યમ વર્ગને હોય છે અને એ મધ્યમ વર્ગ જે મહેનત કરી પ્રમાણિકતાથી પ્રમાણિકતાથી પૂરો કર ભરે છે, ઇન્કમ ટેક્સ ભરે છે. હું તો બોલીશ લઈશ એક વિરામ અને વિરામ બાદ વાત કરીશ ગુજરાતના કર્મચારીઓમાં કેમ શરૂ થયો છે કચવાટ અને કકળાટ.